આજના આ નાસ્તાને જોતાં કોઈને ખબર પણ ન પડે કે આ આપણે વધેલી રોટલીમાંથી બનાવ્યો છે. તે જોવામાં જેટલો ક્રિસ્પી છે એટલો ખાવામાં Tasty પણ છે.
હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે.
તો આ નાસ્તો બનાવવા માટે આપણે પહેલાં તો એક બાઉલમાં ચણાનો લોટ લઈ લઈશું. તો અહીં કાચના જે બાઉલથી ચણાનો લોટ લીધો છે એના અડધા માપનો આપણે ચોખાનો લોટ લઈશું. હવે તેમાં થોડા લીલા મરચાં એકદમ બારીક કાપેલા એડ કરીશું. થોડા લીલા ધાણા નાના સમારીને એડ કરીશું. હવે પોણી ચમચી લાલ મરચું એડ કરીશું. પાંચ ચમચી મીઠું એડ કરીશું. અડધી ચમચી હળદર એડ કરીશું. અડધી ચમચી અજમો એડ કરીશું. અને હવે આ બધી જ વસ્તુને હલાવીને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન પર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હવે આપણે જેમ જરૂર લાગે તેમ થોડું થોડું પાણી એડ કરીશું. તો પાણી આપણે એકી સાથે એડ નહીં કરીએ, જેમ જરૂર લાગશે એ પ્રમાણે એડ કરીશું. તો બસ હવે આપણે થોડા પાણીની જરૂર પડશે તો એડ કરી લઈએ. તો બસ ડો હવે આપણે આવો જ રાખવાનો છે. આપણો ડો એકદમ પરફેક્ટ છે. હવે એકવાર તેને ટેસ્ટ કરી લઈએ. મને સહેજ ગળ્યો ટેસ્ટ ગમે છે તો હું એક ચમચી ખાંડ નાખી રહી છું. ખાંડ નાખવી એકદમ ઓપ્શનલ છે, જો તમને ભાવતી હોય તો જ ખાંડ નાખવી. તો મારો ડો અહીં બહુ જ મસ્ત બન્યો છે. તો હવે આપણે તેને સાઈડ પર કરી લઈએ. ઘણીવાર એવું બની જાય કે રોટલી વધુ બની ગઈ હોય છે, તો મારી આજે એવું જ થયું છે. બપોરે લગભગ છ એક રોટલી વધારે બની ગઈ છે. તો હવે એનો આપણે નવો નાસ્તો બનાવવાના છીએ. તો બસ આ રીતે રોટલીને લઈ લઈશું અને તેના પર થોડો ડો પાથરી લઈશું અને એ ડોને આ રીતે ફેલાવી લઈશું. તો પૂરી રોટલીને કવર કરે એ રીતે તેને પૂરેપૂરો ફેલાવી લેવાનો છે. હવે તેના પર બીજી રોટલી મૂકી દઈશું.
અને ફરી એ જ પ્રોસેસથી ડોને પૂરી રોટલી પર ફેલાવી લઈશું. તો બસ આ રીતે લેયર બનાવતા જઈશું. તો એક બંધ આપણે લગભગ પાંચેક રોટલીનો કરીશું. જો વધારે રોટલીઓ હોય તો ચાર ચારનો કે ત્રણ ત્રણનો પણ કરી શકાય, એટલે કે બે વાટા અલગ અલગ બનાવી લેવા. તો હવે આપણું આ લેયર બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. તો બસ તેને સાઈડમાંથી પણ પૂરેપૂરું કવર કરી લઈશું. તો હવે એને આપણે ઢોકળિયામાં સ્ટીમ થવા માટે મૂકી દઈશું. તો મેં ઢોકળિયામાં પહેલેથી પાણી ગરમ થવા મૂકેલું જ છે, તો આ ડીશને આપણે તેમાં મૂકી દઈશું. અને હવે તેને પાંચ મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. તો પાંચ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે, તો આપણે એકવાર ચેક કરી લઈએ. તો ઉપરથી તો આપણું લેયર કમ્પ્લીટ ચડી ગયું છે, પણ અંદરથી ચેક કરી લઈએ. તો છરીની મદદથી હજુ છરી ઉપર થોડું થોડું ચીપકતું લાગે છે, તો આપણે તેને ઢાંકી અને હજુ બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું. તો ત્રણ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણો આ વાટો બફાઈને રેડી થઈ ગયો છે. તો હવે તેને નીચે ઉતારી લઈશું અને ઠંડુ થવા દઈશું. તો વાટો આપણો ઠંડો થઈ ગયો છે. થોડુંક મને ગરમ લાગે છે, પણ જમવાની ઉતાવળ છે, પણ એકદમ ઠંડો થઈ જવા દેવો, જેથી કરીને આપણે જ્યારે બી એનું કટિંગ કરીએ ત્યારે વિખાઈ ના જાય. તો તમે જોઈ શકો છો અંદર મસ્ત લેયર બની ગયા છે. તો હવે આપણે તેનું સ્ક્વેર શેપમાં કટિંગ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમતી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લો. બાજુમાં આપેલા બેલાઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન પર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમે જોઈ શકો છો કે રોટલી અને વચ્ચે એક એક લેયર આપણા થઈ ગયા છે. તો હવે આપણે પેનમાં તેલ ગરમ થવા મૂકીશું અને તૈયાર થયેલા પીસને આ રીતે સેલો ફ્રાય કરીશું.
તો બસ આ રીતે એક એક પીસ આપણે પેનમાં ગોઠવી દઈશું. મારા પણ અમુક પીસ ખુલી ગયા છે, તો જો એવું લાગતું હોય કે પીસ ખુલી ગયા છે તો સહેજ પણ ગભરાવાની જરૂર નથી. આપણે તેની વચ્ચે જે બેસન અને ચોખાના લોટનો લેયર બનાવ્યું છે તે રોટલીના પડની બંને સાઈડે ચીપકેલું જ હશે, તો તેને પણ આપણે મુઠિયાની જેમ વઘારી અને સાંતળી લેવાનું છે. તો તે પણ ખાવામાં એટલા જ સરસ લાગશે. તો બસ જેટલા સમાય તેટલા આપણે ગોઠવી દઈશું. અને હવે જેમ સતળાય તેમ તેની સાઈઝ આપણે પલટાવતા જઈશું. તો બસ આપણે તેને એકદમ ક્રિસ્પી તળી લેવાના છે. તો બસ આ રીતે તેને પલટાવી લઈશું. તો બસ આ રીતે પલટાવી લઈશું બધા જ પીસને. તમે જોઈ શકો છો આપણા પીસ એક એક લેયર છૂટા પડી ગયા છે અને ક્રિસ્પી પણ બની ગયું છે. તો હવે આપણે તેને નીચે ઉતારી લઈશું. જે ચણાનો લોટ અને ચોખાના લોટના લીધે વચ્ચેના લેયર ફૂલીને મસ્ત થઈ ગયા છે. તો હવે આપણે બધા જ પીસને નીચે ઉતારી લઈશું અને તેને સર્વ કરી લઈશું. તો સોસ સાથે મેં સર્વ કર્યા છે, પણ આ નાસ્તો ચા કે દૂધ સાથે પણ બહુ જ સરસ લાગે છે. તો તમે જોઈ શકો છો એના એક એક લેયર મસ્ત લાગી રહ્યા છે. જોવાથી તો ખબર પણ ના પડે કે આ આપણે વધેલી રોટલીમાંથી નાસ્તો તૈયાર કર્યો છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. Thank you for watching my video. Jai Shri Krishna.